હવે મિત્રો જુઓ, આપણે એક એવો જુગાડ બનાવવાના છે કે તમે પણ વિચારમાં પડજો. તમને વળી એવું લાગતું છે કે આ જુગાડ શું બનાવે છે તમારે, કારણ કે પક્ષી ભગાડવા અને રોજડા ભગાડવા અને હરેક પ્રકારની વસ્તુ કામ આવશે ભગાડવા માટે, તો એવી કામ આવશે કે તમે પણ વિચારમાં પડશો. કારણ કે આ ડબલા તમને ખબર હોય છે કે તમે ઘી લાવતા હશો કે ગમે તે લાવતા હશો, આની અંદરથી એવો જુગાડ બનાવવાનો છે કે તમે પણ વિચારમાં પડશો. કારણ કે આપણે એક ડિશમટ લઈ લેવાનો છે અને આ ડબલાની અંદર આપણે આને એક કાણું પાડવાનું છે, એટલે આપણે એની અંદર કાણું પાડી દઈએ. પહેલા આપણે કાણું અખરે પાડીને આની અંદર આ કાણું પાડી નાખ્યું છે, તમે જોઈ શકો છો. એટલે આનું કાણું પડી જાય એના પછી આપણે આની અંદર એક પીંખી લેવાની છે, મોરની પીંખી તમે જોઈએ છે, કારણ કે ઘણા લોકો ગામડાની અંદર ખેતરની અંદર આવી પીંખી પડી હોય છે. આ પીંખી છે એ આપણે આની અંદર પરોવી દેવાની છે. આપણે આ પિંકી પરોવી દીધી છે, તમે જોઈ શકો છો કે આ રીતે પિંકી પણ ફિટ કરી નાખવાની છે અને આની અંદરથી અવાજ કેવો આવે તમે એ સાંભળવાનો છે. અને આની અંદર તમારે પાણી રેડવાનું છે, આ પાણી રેડવાનું છે. તમે જોઈ શકો છો કે અવાજ કેવો આવે છે. જો તમારા રોજડા પણ ભાગી જાય અને પક્ષી પણ ભાગી જાય, કારણ કે તમારા ખેતરમાં બગાડ થતો હોય તો તમે જુગાડ બનાવી શકો છો. અને આ જુગાડ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટની અંદર જણાવજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ. તમે જોઈ શકો છો અવાજ કેટલો સરસ આવે છે. જો જો વધુમાં વધુ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં તમે.